આ શું કરસ? અહીંયા આવતો.
હમ.
આપણે અહીંયા લગ્નમાં ગયા, બરોબર?
હમ.
તો બધાય બેઠા હતા, તો તું ઓલા બીજા કોણ તારા માસી બાજુમાં બેઠા હતા, તો તું એના મોઢે કહેતી હતી, બરોબર છે, કે ઓલા અમે ફલાણી ઓલી જગ્યાએ ગયા ત્યારે આવું રસોઈ બનાવી હતી ને આવું જમવાનું હતું ને આવું જમવાનું હતું ને. તો જો હું તને એક વ્યવસ્થિત વાત કરું ને, એવી વાત છે ને આપણે ખરેખર કરાય નહીં. ક્યાંય પ્રસંગમાં ગયા હોય કોઈના, તો આપણે એ રીતની વાત ન કરાય કે જે જેની કેપેસિટી અને જે જેની પોઝિશન જેમ હોય એ પ્રમાણે એને ગોઠવું હોય, એને જે સરસ ને સારું લાગ્યું હોય એ લોકો એ રીતે ગોઠવું હોય. એટલે તમે ગમે ત્યાં જાઓ એટલે આપણે છે ને આપણે આ વસ્તુ જરાય પસંદ નથી. જે કાંઈ આપણે ગયા હોય, જે હોય એ આપણે હલાવી લેવાનું. કોઈના મોઢે કહેતો તો કહેતી હતી કે આ તે કાંઈ કરાય નહીં, તું તને બહુ એવી ટેવ છે. એવું તમારે છે ને ખરેખર કોઈને મોઢે આપણે એવી કંઈ વાતો કરાતી જ નથી.
પણ મેં ક્યારે આવી વાત કરી? કોને તમને કીધું મેં આવી વાતો કરી?
અરે તું માસીને મોઢે, હું ત્યાં તને પાણીનો ગ્લાસ આપવા આવ્યો ને ત્યાં તું નહોતી કહેતી કે હું આ ગયા હતા ત્યારે આટલી જાતનું આ બધી નવીન નવીન આઈટમો હતી ને આમાં આમ હતું ને તેમ હતું. એવું ન હોય. જે માણસને પ્રસંગ પોતાની કેપેસિટી પ્રમાણે એને બનાવ્યું હોય અને એ પ્રસંગ એને કાઢવાની ગણતરી હોય કે ભાઈ પ્રસંગ નીકળી જાય અને એને એની રીતે સારું જ બનાવ્યું હોય. આપણે બધાને એને તેડાવ્યું હોય, એને આનંદ મંગલ કરવું હોય. કોઈ માણસને આપણી વાતથી દુઃખ થાય એ વાત ખરેખર ન કરાય તમારે. અને આ વસ્તુ આપણને જરાય પસંદ નથી. પછી તું ઓલી કુટુંબની અમુક વાત કરતી હોય, આપણા બધા પરિવારની વાત કરતી હોય કે ભાઈ આપણે મોં ગયા હતા ને આપને ચાનું આમ ન કીધું ને ફલાણું ન કીધું ને એવા બધા ધોખા અત્યારે કરાય જ નહીં. હવે આપણે અહીંથી આપણા ઘરેથી બધું કમ્પ્લીટ થઈને જ જતા હોય. હવે ત્યાં આપણે જાય એટલે બેસીએ એટલે એ એની રીતે આગ્રહ પ્રમાણે આપણે ચા પાણી આ તે જમવાનું ટાઈમ હોય તો આપણે જમવાનું કહીએ. પછી આવા પછી ધોખા ન કરવાના હોય, સમજી ગયા? એટલે હવે આપણે ગમે તે અહીંયા જઈએ ને તો તમારે આ વસ્તુ ધ્યાનમાં રાખવાનું. હું તને ખીજાતો નથી, આ તને એક સમજાવવાની કોશિશ કરું કે ભાઈ આવું ખરેખર ન થવું જોઈએ, આપણને આ મજા ના આવે, સમજી? એટલે હવે આપણે જો જવાનું છે, પણ આ વસ્તુ તારે છે ને દરરોજના માટે મગજમાં રાખવાની છે કે આપણે કોઈ પણ માણસની ટીકા નહીં કરવાની, કોઈનું આવું છે તે છે ફલાણું છે દીકરું છે એ જે વાતો કરે એટલે આપણને આનંદ મંગલની વાતો કરવાની. બાકી કોઈની કહેતો તો કે કહેતી હતી કે આ તે ફલાણું કામ તેમ, એમાં આપણે જરાય ધ્યાન આપવાનું થતું નથી.
ભલે, હવે હું ધ્યાન રાખીશ હો.
હા, બસ એ વસ્તુ સાચી. બાકી તમે પછી ઓલું કરો એમ ન ચાલે, સમજી ગયા? એટલે આપણે જવું છે અને આપણે કોઈની વાત ઉપર ધ્યાન દેવાનું નથી થતું. આપણે પ્રસંગમાં જઈને કમ્પ્લીટ થઈને આવતું રહેવાનું છે, બરાબર? એટલે હવે આવું ન થવું જોઈએ.